Mira Wholemartના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. શ્રાવણ માસના સેલની અંદર આજે પણ આપણે બહેનોને કંઈક નવું એટલે કંઈક નવું મસ્ત મજાનું સેલના ભાવની અંદર આપવાના છે. તો આજે આપણે મિરર વર્કવાળી છે, બહેનોની સ્પેશિયલ વેરાયટીની પેર હતી, એની અંદર નવું કલેક્શન આપવાના છે. અને પહેલાં આપણે બનારસી સાડી બતાવી દઈએ. બનારસીની અંદર હેવીમાં હેવી અને એકદમ સરસ મસ્ત મજાની પ્રીમિયમ ક્વોલિટીની સાડીઓ છે અને બિલકુલ એટલે બિલકુલ ફ્રેશ સાડી છે, પોસ્ટર પીસ પાઉચ પેકિંગ સહિતની ત્રણસો ને પચાસ રૂપિયામાં.
મને ફોટો મોક મને ફોટો મોક.
આ જુઓ તમે, કોન્ટ્રાસ્ટ બેઝ ઉપરનું બ્લાઉઝ, રાણી ગુલાબી ને ઝેરી લીલો કલર.
હા હા મંગાવી.
બધી ફ્રેશ સાડી છે, મારી જવાબદારીથી કહી દઉં છું કે આ બધી ફ્રેશ સાડી છે ત્રણસો ને પચાસ રૂપિયામાં. રાણી ગુલાબી અને આ પણ ઝેરી લીલો કલર છે.
એ ઓલો
જો બ્લાઉઝ જોઈ લ્યો આનું તમે,
હા, એ પેલી બે મૂકીને એક
ચોલી બ્લાઉઝ છે, બહુ મસ્ત મજાનું છે. આ બાજુ બનાવો તો આ આ કલર ગમતો હોય તો આ બાજુ, આ બાજુ બનાવવું હોય તો આ બાજુ, બહુ મસ્ત તૈયાર થાય એવું પીસ છે.
ઈ ઈ લાંબા. ના ના ના, મને તમે ફોટા મોકલો,
એની અંદર એક આ પર્પલ કલર છે આપણી પાસે, ત્રણસો ને પચાસ રૂપિયામાં પર્પલ કલર.
અને ઓલી પાટનું ચાર મોકલો, પાટનું મોડલ.
બનારસીની અંદર હેવી ક્વોલિટી અને ફ્રેશ સાડી. મેથી પીળો,
હા,
પીઠીમાં સ્પેશિયલ પંદરસો રૂપિયાની સાડી છે આ.
કીધું
જુઓ તમે, પંદરસો રૂપિયાની સાડી છે. એ જ ફ્રેશ સાડી આપણે ત્રણસો ને પચાસ રૂપિયામાં આપશું.
ઈ નથી ના એ
પોસ્ટર પીસ પાઉચ પેકિંગ સહિતની ફ્રેશ સાડીઓ.
એ હા.
ચણિયા ચણિયા.
આ જુઓ તમે, ગુલાબી કલર, આછો ગુલાબી, ઠંડો ઠંડો કલર છે, આછો ગુલાબી કલર ત્રણસો ને પચાસ રૂપિયામાં. સિલ્વર કલર છે, એની સાથે મરૂન બીટ મરૂનનું મસ્ત મજાનું કોમ્બિનેશન છે, ત્રણસો ને પચાસ રૂપિયામાં. આ જોઈ લ્યો, મેથી પીળો પીઠી હલ્દી મહેંદીમાં સરસ ચાલે એવો. આની અંદર એ ચોલીનું બ્લાઉઝ છે. ડબલ સાઈડ તમે આ બાજુ ગમે તો આ બાજુ ને આ બાજુ ગમે તો આ બાજુ તમે બનાવી શકો એવું. જો ત્રણસો ને પચાસ રૂપિયામાં. એક આ મેથી પીળો અને એની સાથે મરૂનનું મસ્ત મજાનું કોમ્બિનેશન છે અને લેરિયાવાળી છે. જો આગળ લેરિયા અને ઝુમખા છે. આ એનું જેકાર્ડનું બ્લાઉઝ છે આખું ત્રણસો ને પચાસમાં.
રામા અને બ્લુનું મસ્ત મજાનું કોમ્બિનેશન છે. રામા અને બ્લુ કલર ત્રણસો ને પચાસ રૂપિયામાં. એક ઓરેન્જ કલર છે, ઓરેન્જ કલરની સાથે રસ્ટ કલર છે, બહુ મસ્ત છે, મરૂન જેવો બીટ કલર આવે. મેથી પીળો અને ઝેરી લીલાનું મસ્ત કોમ્બિનેશન છે. હલ્દી અને મહેંદી માટેની સ્પેશિયલ વેરાયટી. આ સાડી આપણે લાસ્ટમાં આપણે પાંચસો રૂપિયામાં મૂકેલી છે, એ જ સાડી આપણે સેલની અંદર આવેલી છે. અને આની અંદર તો સરસ ઝુમખા છે આગળ. ત્રણસો ને પચાસ રૂપિયામાં લેરિયાવાળી ઓર્ગેન્જાની સાડી છે. આ જો મટીરિયલ એ પ્રીમિયમ ક્વોલિટીનું છે. ઝેરી લીલો કલર છે. આ જો બનારસીની અંદર પ્લેન બ્લાઉઝ છે, બ્લાઉઝની અંદર આ રીતનો બોર્ડર પટ્ટો છે. મર્જન્ટા બ્લુ કલર અને મરૂનનું મસ્ત મજાનું કોમ્બિનેશન છે. એની સાથે કાચો મરૂન કલરમાં ઓરેન્જ કલર છે, ઓરેન્જની સાથે મરૂનનું કોમ્બિનેશન છે. ત્રણસો ને પચાસ રૂપિયામાં મસ્ત મજાની સરસ સરસ સાડીઓ સેલના ભાવમાં આપી દીધી છે આપણે. હવે આપણે બહેનોની પસંદગીની પેન્ટ પેર છે, માર્કેટની અંદર હજારથી બારસો રૂપિયામાં વેચાય છે, એ જ પેર બિલકુલ એટલે બિલકુલ ફ્રેશમાં આપણે પાંચસો રૂપિયાના સેલમાં મૂકીએ છીએ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો આપણી સાથે. એ વન ક્વોલિટીની પ્લાઝો પેર આપણી પાસે પ્લેનમાં આવેલી, તો પ્લેનમાં છે પણ પ્રિન્ટમાં કાંઈક નવું આવ્યું છે, તો પહેલાં બતાવી દઈએ. એ લાઇનની કુર્તી છે, તમે જોઈ શકો છો. જો એ લાઇનની કુર્તી હેવી કલેક્શનની અંદર બહુ મસ્ત મજાની આઈટમ, સાઈડમાં પોકેટ એ આવશે અને એની અંદર આ છે પ્લાઝો. પ્લાઝોનો ફોર્મો સારો છે અને એક્સેલ ડબલ એક્સેલની સાઇઝ આવશે પાંચસો રૂપિયાની અંદર. બહુ એટલે બહુ મસ્ત આઈટમ. એની અંદર આપણી પાસે અલગ અલગ પ્રિન્ટો છે, બધામાં એક્સેલ અને ડબલ એક્સેલની સાઇઝ આવશે. આ બધી એની પ્રિન્ટો છે, બધામાં એ લાઇનની કુર્તી અને પ્લાઝો આવશે. જો બધા સરસ સરસ પીસ છે. રક્ષણ રક્ષાબંધન માટેની સ્પેશિયલ વેરાયટી છે. આ જો બધી પ્રિન્ટો અને કલર મસ્ત મજાના છે. બધા રિપીટ કરીને બતાવી દઉં છું આપણે બહેનોને જોવામાં સહેલું રહે. ઝેરી લીલું અને ફ્લાવરવાળી પેટર્ન છે. આ રાણી ગુલાબી કલર. હવે આપણે જે પ્લેન હતા આમાં એક્સેલ ડબલ એક્સેલ મળી જશે તમને. મહેંદી કલર છે, એક મર્જન્ટા કલર છે, એક આ રામા કલર, એક આ રાણી ગુલાબી, એક આ બીટ કલર, એકદમ ઘાટો બીટ કલર છે. એક આ મરૂન કલર, એક આ બીટ કલર, લાઇટ બીટ બદામી કલર અને એક આ મેથી પીળો. મસ્ત મજાની વેરાયટી, મસ્ત મજાના કલર, પ્રીમિયમ ક્વોલિટીની આઇટમ પાંચસો રૂપિયાના સેલની અંદર આપી દઈએ છે આપણું Mira Wholemart, જે માર્કેટની અંદર તમને હજાર કે બારસો રૂપિયાથી નીચે નથી મળવાની એવી સરસ સરસ ક્વોલિટી આપણે આ ભાવમાં આપી દઈએ છીએ. આવું સરસ સરસ કલેક્શન રોજે રોજ જોતા રહેવા માટે, લેવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ખાસ કરીને વિડીયોને બધા લોકોને શેર કરતા રહેજો, એટલે બધાને આ ટાઈપના સરસ સરસ સેલનો લાભ મળે. હોલસેલ કસ્ટમરને ખાસ કહેવાનું થાય કે બહુ ઝાઝી બધી વેરાયટી નવા કલેક્શનની આવી ગઈ છે, તો અવશ્ય મુલાકાત કરજો. જય માતાજી.